શ્રાવણ માસ એટલે ભગવાનની ભક્તિ, શક્તિ અને આરાધનાનો માસ ગણાય છે. ખેડબ્રહ્મા શહેરની હરણાવ નદીના કિનારે આવેલા કાશી વિશ્વનાથ મહાદેવજીને શ્રાવણ માસના બીજા સોમવારે ભક્તો તરફથી શાકભાજીનો શણગાર કરાયો. પવિત્ર શ્રાવણ માસમાં ભગવાન ભોળાનાથને રીઝવવા માટે ભક્તો અનેક લાડ લડાવે છે. તેમની સેવા કરેલી એળે જતી નથી, તો શિવજીને પ્રસન્ન કરવાનો એક પણ મોકો છોડવા માંગતા નથી. ખેડબ્રહ્મા શહેરના કાશી વિશ્વનાથ મહાદેવજીને શ્રાવણ માસના બીજા સોમવારે મંદિરના પૂજારી અને ભક્તોના સહિયારા પ્રયાસથી વિવિધ પ્રકારના લીલા શાકભાજીનો શણગાર કરાયો હતો. ભક્તો માટે સાંજે ચારથી રાત્રે નવ કલાક સુધી દર્શન માટે મંદિર ખુલ્લું મુકાયું. ભક્તો સાંજની આરતીમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે મંદિરના પૂજારી અતુલ ત્રિવેદી તથા સ્વયંસેવકો અને ભક્તોના સહિયારા પ્રયાસને પ્રશંસનીય ગણાવ્યો. તમામ શાકભાજીને મંદિર દ્વારા ચાલતા અન્ન ક્ષેત્રમાં વપરાશે તેવું મંત્રી યોગેન્દ્ર ત્રિવેદીએ જણાવ્યું હતું. ભરત ચૌહાણનો report, S nine news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.